Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે સુરતની પુણા પોલીસે બાતમીના આધારે પર્વત પાટિયા ખાતે ઓલ જલારામ સોસાયટીમાં માદક પદાર્થનું વેચાણ કરનાર બિશ્નોઈ અને મુદ્રાને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી.
surat police commissioner Anupamsinh Gehlot દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવાની આપેલી સૂચનાને લઈ ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 અબાંગ ઝમીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 1 આલોક કુમાર અને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન પી કે પટેલની સૂચનાને લઈ પુણા પીઆઈ આર એચ મોરી તથા સેકન્ડ પીઆઈ જે જે હળવદિયાની માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પીએસઆઈ ડી કે બોરણાને મળેલી બાતમીના આધારે પર્વત પાટિયા પાસે આવેલ જલારામ સોસાયટીના વિભાગ 2ના ગેટ નંબર 2ની પાસે આવેલ લકી મોટર ડ્રાઇવિંગ સ્કૂલના ત્રીજા માળેથી બુધારામ ઉર્ફે ઘમંડરામ બિશ્નોઈ અને દિનેશ નંદલાલ મુંદ્રાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓ પાસેથી 2,05,500ની કિંમતનો અફીણ તથા 24,120ની કિંમતનું પોસ્ટદોડાનો પાવડર કબજે કરી પોલીસે આરોપી પાસેથી અફીણ, પોસ્ટદોડાના પાવડર, મોબાઈલ અને રોકડ સહિત 2,57,000ની વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.